નમસ્કાર પ્રણામ મિત્રો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં દોસ્તો આજનો વિડીયો જો કોઈ લોકો તમને સમજી નથી શકતા તો તમારે એ સમયમાં કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે તો ચેનલમાં નવા હોવ તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ જેથી કરીને પૂરતી માહિતી મળી શકે તો ચાલો શરૂ કરીએ નંબર એક જો તમારો સાથ કોઈ તમારા પોતાનાઓએ છોડી દીધો છે તો સમજી લેવું કે એમનો મતલબ તમારાથી ખતમ થઈ ગયો છે નંબર બે તમે કેટલાય પણ સફળ થઈ જાઓ પરંતુ જે લોકોની આદત હંમેશા તમારી બુરાઈ કરવાની છે એ લોકો બુરાઈ કરતા જ રહેશે એટલે એવા લોકો પર ક્યારે પણ ધ્યાન ના આપવું જોઈએ નંબર ત્રણ દોસ્તો જીવનમાં કોઈનો સહારો ના બની શકો તો કાંઈ વાંધો નહીં પરંતુ ક્યારે કોઈના દુઃખનું કારણ ના બનતા નંબર ચાર જીવનમાં ક્યારેય નિરાશ ન થવું જોઈએ મિત્રો કારણ કે જિંદગી એક પળમાં પણ બદલાઈ જતી હોય છે નંબર પાંચ જ્યારે તમે કોઈને આસાનીથી મળી જાઓ છો ત્યારે લોકો તમને સસ્તા સમજી લે છે સમય આપણને મજબૂત બનાવે ને એ પહેલાં મજબૂત બની જવું જોઈએ કારણ કે સમય કોઈની પણ રાહ જોતો નથી દરેક કોઈ ઈચ્છે છે કે લોકો તેમની ભાવનાઓને સમજે પરંતુ કોઈ એ નથી કોશિશ કરતા કે તે બીજાઓની ભાવનાઓને પણ સમજે પોતાને દુઃખી બનાવી લો કે પોતાને મજબૂત બનાવી લો બંનેમાં એક સરખી જ મહેનત લાગે છે હવે તમારે નિર્ણય કરવાનો છે કે તમારે શું બનવું છે જો જિંદગીમાં સફળ થવા માગો છો તો પોતાના પર વિશ્વાસ રાખજો લોકો પર નહીં જો તમને પ્યાર કરવાવાળું તમને પરેશાન ના કરે તો સમજી લેવું કે તમે એમને ખોઈ દીધા છે જીવનમાં કેટલીક વાતો સમજાવવાથી સમજમાં નથી આવતી પરંતુ તેને અનુભવ કરીને જ સમજી શકાય છે જરૂરી નથી કે બધા સબક પુસ્તકોથી મળે પુસ્તકો જ શીખવાડે કેટલાક સબક સંબંધો અને જિંદગી પણ શીખવાડી દેતી હોય છે મુશ્કેલીઓ તમારા જીવનમાં એટલા માટે આવે છે કે તમે બે કદમ આગળ વધી શકો તમે ત્યાં સુધી નથી હારતા દોસ્તો જ્યાં સુધી તમે કોશિશ કરવાનું નથી છોડતા લોકો તમારાથી નહીં પરંતુ તમારી સ્થિતિથી હાથ મિલાવે છે તમારો સમય કેવો છે એ જોઈને હાથ મિલાવે છે એ યાદ રાખજો જીવનમાં એક વખત તો એવો સમય આવશે જ્યારે તમારી સાથે ખોટું કરનારને પસ્તાવો થશે આ મારું કહેવું નથી પરંતુ કર્મનું કહેવું છે આજકાલ લોકો હક તો બતાવવા માગે છે પરંતુ સંબંધો નિભાવવા નથી માંગતા સકારાત્મક વિચારો સાથે તમે દરેક કઠિનાઈઓમાં પોતાનો રસ્તો શોધી શકો છો પ્રત્યેક દિવસની શરૂઆત એક અપેક્ષાથી શરૂ થાય છે અને એક અનુભવથી પૂર્ણ થાય છે સંપત્તિ સુખ નહીં પરંતુ સગવડ આપે છે પરંતુ સાચું સુખ એ તો સાચા સંબંધોની ચાવીથી મળે છે કોણ શા માટે ગયું એ જરૂરી નથી પરંતુ એ વ્યક્તિ આપણને શું શીખવાડીને ગયું ને એ વધારે જરૂરી છે ખોટું ના લગાડશો જ્યારે કોઈ તમને ખરાબ કહે કારણ કે દરેક કોઈ માણસ તમને સમજી નથી શકતા તમે જે પણ પીડા ભોગવી રહ્યા છો એ તમારા નિર્ણયનું જ ફળ છે જે દિવસે તમે નિર્ણય બદલી દેશો એ દિવસે તમારી જિંદગી પણ બદલાઈ જશે જે લોકો વધારે તૂટ્યા હોય છે એ જ લોકો વધારે મજબૂત પણ બન્યા હોય છે દુનિયામાં દુઃખની વાત તો એ છે કે આપણે ખૂબ જ જલ્દી મોટા થઈ જઈએ છીએ પરંતુ સમજદાર પાછળથી બનીએ છીએ દિલના સાચા લોકો ભલે એકલા રહી જતા હોય પરંતુ તેમનો સાથ એ ભગવાન જરૂર આપે છે તે યાદ રાખજો ક્યારેક કોઈક લોકો તમને છોડીને જતા રહે તો ચિંતા ના કરતા દોસ્તો કારણ કે જે માણસ તમારી કદર ના સમજી શકે જે માણસ તમારી કિંમત ના સમજી શકે એ માણસનું તમારી જિંદગીમાંથી જવું એ ખૂબ જ જરૂરી હોય છે એ જગ્યા ઉપર ચૂપ રહેવું જરૂરી છે જ્યાં તમારી કોઈ પણ પ્રકારની કદર ના હોય કોઈ વસ્તુને મેળવવા માટે સૌથી પહેલાં તો તમારામાં આત્મવિશ્વાસ હોવો એ ખૂબ જ જરૂરી હોય છે કદર એમની ના કરો જે ફક્ત તમને સારા લાગે છે પરંતુ કદર એમની કરો જે તમારી પણ કદર કરે છે જે તમારી પાસે છે તેમાં ખુશ રહેતા શીખી જાઓ કારણ કે જે તમારી પાસે છે એના માટે પણ ઘણા લોકો તરસતા હોય છે ભલે અરીસાની કિંમત હીરા કરતાં ઓછી હોય પરંતુ હીરાના ગમે તેવા આભૂષણો પહેર્યા પછી માણસ સૌથી પહેલાં અરીસો શોધે છે ચૂપ રહેવું સારું છે કારણ કે અહીં સમજવા વાળું કોઈ નથી અને જે પણ સમજવાવાળા છે તે વાતોનો કંઈક અલગ જ મતલબ કાઢે છે ખોટા લોકોને મનાવવા નહીં અને સાચા લોકોને છોડવા નહીં સંબંધ થોડા હશે તો ચાલશે પરંતુ સારા અને સાચા લોકો સાથે હોવા જોઈએ બધા જ દુઃખ સહન થઈ જાય છે માણસથી પરંતુ જ્યારે માણસની તેની લાગણીઓને માન ના મળે ત્યારે માણસ અંદરથી તૂટી જતો હોય છે આજકાલ લોકો સંબંધોને પોતે ખુદ નથી તોડતા પરંતુ એવી પરિસ્થિતિ ઊભી કરે છે કે તમે એમની જિંદગીમાંથી નીકળી જાઓ જેથી એ તમને દોષ આપી શકે દુઃખમાં પોતાના લોકો સાથ આપે એ ખબર હતી પરંતુ પોતાના જ દુઃખ આપે એ ક્યાં ખબર હતી મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો વિડીયો જોવા માટે આભાર